તારીખ તેર બાર બે હજાર ત્રેવીસના રોજ ભાવનગર શહેર પ્રાથમિક શાળા કુંભારવાડા બ્રહ્મર્ષિ વશિષ્ઠ પ્રાથમિક શાળાની આમ આદમી પાર્ટીએ મુલાકાત લીધી હતી. ભાવનગર શહેરના કુંભારવાડા જેવા પછાત વિસ્તારમાં આવેલી શાળા નંબર એક બેમાં આમ આદમી પાર્ટી ભાવનગર શહેર મુલાકાત કરવામાં આવી હતી. તપાસ કરતા અનેક બેદરકારીઓ સામે આવેલ હતી, જેમાં શાળાઓમાં અસહ્ય ગંદકી, પ્રિન્સિપાલના ઓફિસમાં પણ કચરો, સફાઈનો અભાવ, ટોયલેટ બાથરૂમમાં ગંદકી, સ્વચ્છતાનો અભાવ અને કૂતરા બેઠેલ નજરે પડેલ. બાળકોના અભ્યાસ ખંડમાં અને પ્રાર્થના સભામાં કોઈ બેન્ચની વ્યવસ્થા ન હતી અને શિયાળાની ઠંડીમાં બાળકોને નીચે ઠંડી લાદીમાં બેસાડી અભ્યાસ કરાવવામાં તેમજ પ્રાર્થના બોલાવવામાં આવતા નજરે ચડ્યા. બાળકોને બેસવા માટે પાથરણા કે ચાદર કોઈ પણ જાતનું બિછાવેલ ન હતું. બાળકોને માટે શુદ્ધ પાણી અને ગ્લાસ પણ ઉપલબ્ધ ન હતા. સરકારશ્રી શિક્ષણ જેવી પાયાની વિદ્યાર્થીની જરૂરિયાત બાબતે ઉદાસીનતા હોય તેમ જણાઈ આવેલ, તો સરકારશ્રી આ બાબતે જાગૃત બની વિદ્યાર્થીઓના હિતમાં બાળકોને સારું શિક્ષણ મળી રહે અને બાળકોને પાયાની સુવિધા મળી રહે તેવી આમ આદમી પાર્ટીની માંગણી અને રજૂઆત છે. શાળા મુલાકાતના કાર્યક્રમમાં આપના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી અને પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ શ્રીમાન રાજુભાઈ સોલંકી અને શહેર પ્રમુખ શ્રીમાન ઘનશ્યામભાઈ પટેલ તથા પાર્ટીના પ્રદેશ અને શહેરના કાર્યકરો, હોદ્દેદારો જોડાયેલા હતા. સંવાદદાતા મુસ્તાકભાઈ મેઘાણી સાથે cameraman Hirabhai Rathod, Diu mirror news, Bhavnagar.
સ્કૂલની મુલાકાત લીધી, શાળા નંબર એક અને બે. ત્યાંથી ઘણા બધા પ્રશ્ન હતા કે જેથી સૌ પહેલાં તો શૌચાલયનું, તો એના ટોયલેટના બહુ જ ખરાબ ગંદકી અને જે શિક્ષકોના ઘણા બધા મતલબમાં પ્રશ્ન છે, તો બી અમે લોકો જોયું છે. અને જે મેઇન પ્રિન્સિપાલ જે હતા એ અવેલેબલ નહોતા, એની બદલે કોઈ ઇન્ચાર્જ હતા, પણ જે કાંઈ એ લોકોનો પ્રશ્ન સોલ્વ કરવાનો હતો એ નથી. ટોયલેટ બાથરૂમની એટલી બધી ખરાબ કન્ડિશન છે કે જ્યાં જે કૂતરાઓ બેઠેલા છે, જ્યાં બેજિંગ મૂકેલા છે પણ નળ નથી, પીવાનું પાણી છે પણ ત્યાં ગ્લાસ નથી અને ચારે બાજુ કચરા અને ગંદકી છે. તો અમે લોકો મુલાકાત લીધી અને આગળ જે કાર્યવાહી કરવા બદલ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.